Hello friend, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. Welcome back to my YouTube channel. તો અત્યારે અમે લોકો પાલીતાણા છીએ. તમે જોઈ શકો છો અહીંયા મારુતિ છે, ઇમ્પ્લેક્સ, અને પાલીતાણાથી અમે લોકો નીકળી રહ્યા છીએ. તો અમારે જવાનું છે ભાડલા, જવાનું છે અમારા કુળદેવી, અમારા ઈષ્ટદેવ પાસે, મા ગેલમા પાસે, પુત્ર દાદા પાસે જવાનું છે દર્શન કરવા માટે.
હમ હમ.
તો તમને લોકોને બધાને હું દર્શન કરાવવાની છું. અને અત્યારે અમે ચાર જણા જઈએ છીએ, મારા ભાઈ, ભાભી, ગત્તુ ને હું.
તો દૂધ ચડાવ્યું.
અને કુમુદ તો નથી, કુમુદ ખડી ગઈ છે. ચાલો, અમે લોકોએ ગાંઠિયા લઈ લીધા છે. ફૂલવણીના ગાંઠિયા છે, ફૂલવડી ફેમસ
સુરત પોગી જાય.
ગાંઠિયા. ગૌતમ તાણા લે છે, ભાભી લઈને જાય છે. જો આટલા બધા એકલા ખાઈ જવાના છે. અમે પણ જઈ રહ્યા છીએ.
હાલે હાલે, હા હા હા, હે વગેરે તો.
ચાલો બધા નાસ્તો કરવા માટે. અમે લોકો નાસ્તો કરવા ઉભેલા છીએ.
અહીંયા જો ઓલે.
મસ્ત લોકેશન છે. હોટલનું નામ શું છે? હિચકા છે, ગાર્ડન. નાના છોકરાને મજા આવે છે. ભાભી હિંચકા ખાવ. હેલો ફ્રેન્ડ, અત્યારે અમે રસ્તામાં પહોંચ્યા છીએ અને તડકો પણ બહુ છે અને ભાભીને એ લોકોને બોર ખાવા હતા તો અમે લોકો ઊભા રહ્યા છીએ અહીંયા. જો અહીંયા ઊભા રહ્યા છીએ બોર ખાવા માટે. અને ગૌતમને લોકો તો ક્યાં ચડ્યા છે બોર ખાવા માટે, તમને લોકોને ચાલો બતાવું. અહીંયા ઠેઠ બોર ખાવા ચડ્યા. જો ખેરી નાખો. અહીંયા ભાભી ખાય છે. હાલો, જેને પણ બોર ખાવા હોય આવી જાજો ફટાફટ. મસ્ત છે,
આ બહુ મીઠી છે, બહુ
સફરજન કહેવાય, સફરજન. ચાય મસ્ત છે, મસ્ત છે. ક્યાં મીઠા?
બહુ મસ્ત. મેં સાખીને પછી જ બીજા વીણવા.
આમ જો અંદર બધે છે, આખી બધી બોરડી ભરી.
એ નીકળી ગયો, આમાં ખૂટી ગયો કાંટો.
ભાયું, અરે રે, ધ્યાન રાખો. આ બે શું કરે? આમ જવત કરે.
તમે બોર બધા દબી દીધા ડોહા,
આમ બે બોર કેમ વીણે જો.
બધા દબાઈ ગયા ડોહા.
ઓલું ઝબલું એક.
મેહુલભાઈ આવે છે દોડા દોડ. ટ્રેક્ટર આવે, ટ્રેક્ટર.
એ આવો કેટલા મેહુલભાઈ?
એ ઝીણા ઝીણા છે ટ્રેક્ટર. ભાભી એક થેલી ભરી લીધી છે, બરાબર. ભાભી કેટલા લાવ્યા બોર? આ લોકો અહીંયા વીણવા આવ્યા જો. મેલો તો જો કહું તો વાઘ છે આમ જો, બધું કેમ આ કેમ જાય છે માથે વાઘ આયા આમ જો વાઘ છે. ક્યાં ઠીઠ વયા ગયા બે?
આ બોલ
હાલો ફટાફટ કરો, પછી જવાનું છે ભાડલા.
ખાટા રે.
હવે દસ કિલોમીટર જ બાકી છે અહીંયાથી અમારે. અમે લોકો ભાડલા પહોંચી ગયા છીએ. મંદિરનું કામ ચાલુ છે, જો મંદિર બને છે ભાડલા ગેલમાનું મંદિર. જય પુતરા દાદા, અમારા પુતરા દાદાનું મંદિર છે.
એ આજ નીચે સુધી નથી જો.
હમ.
ગૌતમ પ્રસાદી લે છે.
મોજા કરી નાખી. મોજા કરી નાખો. મોજા કરી નાખી. આનું તેમને ઉતારી દે. એ આવશે.
હમ
હાલો થોડું પેલા.
ધીમે ધીમે હાલજો ભાઈ.
કેવું ઠંડુ છે?
પાણી છે
બહુ ઠંડુ છે.
ભાભી, ધીમે. ઓ બાપા, બહુ ઠંડુ છે.
અરે તે શું લેવા આવી એમ જ.
પ્રસાદી નીચે જો પૈસા. ગૌતમ નીચે માળ છે હો.
ખબર છે મને.
બસ બસ. મમ્મી, બહુ ઠંડુ પાણી છે માં.
બહુ ઠંડુ લાગે.
હવે હવે જ્યારે પણ મારી બીજી કૃષિકા આવશે ત્યારે અમે એની ભારો ભાર શું કહેવાય, મોરસ આવે ને, જે ખાંડ આવે ને, સાકર આવે ને, એ અહીંયા રાખશું.
સાકર.
જેટલા કિલ્લાની હશે એટલા કિલ્લાની. હેલો ફ્રેન્ડ, તો અત્યારે હું મારું બીજું લુક થઈ ગયું છે તૈયાર, ડ્રેસ પહેરી લીધો છે ને અત્યારે અમે કોળી સમાજની વાડીએ છીએ ને અહીંથી ફ્રેશ થઈ ગયા છીએ. હવે અહીંયાથી અમે નીકળીએ છીએ આમ બજાર તરફ, તો તમને લોકોને બતાવીશ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, મહાકાલી શિવલિંગનું મંદિર છે અને પારા અહીંયા ચાલો કોળી સમાજની વાડી.
તારે ડુંગર ચડવાનું છે? હે,
હા, અહીં ચડવાના છે ને.
ચડવાનું છે? ચડા હે?
યસ, હા,
હે, જોઉં છું આજે.
જોઈએ
ન ચડાય તો મૂકી દે, હું તો મૂકીને વી આવી.
એવું તો હું તો હાથે આવી આવું. બહુ બધા રે મારે તો હોગા ચોટીલામાં.
કોણ છે તારા હગા?
એક સ્ટોરી મૂકું ત્યાં હોગા જ કે બધા ફેમિલી, બરોબર.
જમવાનું ત્યાં છે.
આપણે દર્શન કરી લીધા છે અને પ્રસાદી પણ લઈ લીધા છે.
ઓલું કુમકુમ ખીસાણા હતા હોય દુકાન વાળા ભાઈ. કા કુમકુમ ખીસાણા હતા દુકાન વાળા ઊભી ન કરી દે.
અને અહીંયા બજાર છે, થોડીક વસ્તુ લેવાની છે, થોડી ઘણી વસ્તુ લઈ લઈએ.